લે, આ કર્ણાવતી એક્સપ્રેસ આજે ચૂપ કેમ છે?
કઈ નહીં, એને મારી જોડે લિપ બામ મંગાવ્યું હતું તો મેં વળી ફેવિક્વિક દઈ દીધી.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
જિગ્નેશ, લો, એકલા એકલા તમે તો ખાઓ છો.
તો તને શું લાગે, પાંચ રૂપિયાના ખાવામાં હું કે બધાને જમાડવાનું કરું? લે ખા.
નથી ખાવું?
લે, હવે હું માન માગે ખાને.
No, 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 no.
આખું ગામના જમાડવાનું હોય.
અરે તું જા રહી.
એ હા, આપું હો. એ હા, એ આ લેજો.
હલો.
હલો સર, હું અમદાવાદ સિવિલમાંથી બોલું છું. અહીંયા રક્તદાન કેમ્પ આવ્યો છે, તો તમે રક્તદાન કરી શકશો?
અરે સોરી મેડમ, તમે રોંગ નંબર લગાવ્યો છે. હું તો પરણેલો પુરુષ છું.
સાંભળો, એક સવાલ પૂછું? લગ્નનો શું મતલબ?
કંઈ નહીં યાર, ધામધૂમથી પોતાના જ લગ્નમાં પોતાની સોપારી આપવી. સાચી વાત ને?
એ સાંભળો, એક સવાલ પૂછું?
હા. અરે તારા સવાલમાં ઠેકાણ નહીં હોતા ને.
બસ એક જ સવાલ.
પૂછ.
મારો સવાલ છે, મારે તોડલે બેઠો મોર ક્યાં બોલે?
No, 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 no.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
બકા, તમે લગ્ન પછી કેટલા ખુશ છો નહીં? બોલો ને.
અરે એમાં કહેવાનું થોડું હોય, એ તો આખું જગ જાણે છે હું કેટલો ખુશ છું.
તમે કેટલા લકી છો નહીં?
અરે બહુ જ, મારી જેવો તો ખુશ કોઈ નહીં હોય.
હાય મિર્ચે, બુહ બુહ મિર્ચે, ઉફ ઉફ મિર્ચે, ફુહ ફુહ મિર્ચે.